હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં ને? હું ડૉક્ટર Harshad Kamdar, આપ સર્વનું મારી ચેનલમાં સ્વાગત છે. જય જિનેન્દ્ર. આજે આપણે પાપોથી પાછા ફરવું એટલે પ્રતિક્રમણ તેની વાત કરીશું. જીવનની પ્રત્યેક પળે સાવધાન રહેવાથી જાગૃતિ આવે, સાક્ષી ભાવ આવે, ભવિષ્યમાં પાપ ન કરવા સાવધાની આવે છે. પ્રતિ એટલે પાછું અને ક્રમણ એટલે જવું, એટલે કે પોતાના વિચારો, વાણી અને કાયાથી થયેલા અપરાધો માટે ક્ષમા માગવી અને ફરીથી તે ભૂલ ન થાય તેવો સંકલ્પ કરવો. પ્રતિક્રમણના હેતુમાં પાપનો ભાર ઓછો થઈ આત્મા હળવો બને છે. દૈનિક જીવનમાં જાણતા કે અજાણતા અનેક પાપ થઈ જાય છે. પ્રતિક્રમણ દ્વારા આત્માને શુદ્ધ કરવાની પ્રક્રિયા થાય છે. રોજ સાંજે કરવામાં આવે તે દૈનિક પ્રતિક્રમણ, પંદર દિવસે પાક્ષિક પ્રતિક્રમણ, ચાર મહિનામાં એક વખત ચાતુર્માસિક પ્રતિક્રમણ અને સંવત્સરી વાર્ષિક પ્રતિક્રમણ કરવામાં આવે છે. પ્રતિક્રમણના ચાર મુખ્ય ભાગો છે. પોતાના દોષોનો સ્વીકાર એટલે અલોહી, ભવિષ્યમાં ન કરવાના સંકલ્પ એટલે પ્રતિખ્યાન, જીવજંતુઓની થયેલી હિંસા માટે માફી માગવી એટલે ક્ષમાપના અને છેલ્લે પાપ ક્ષમણ અને કાર્યોત્સર્ગ વગેરેનું પઠન એટલે સૂત્રી પાઠ. આમ પ્રતિક્રમણ આત્માને પવિત્ર બનાવે છે. ક્ષમા વિનય અને કરુણાનો સંદેશ આપે છે. ક્રોધ, માયા, લોભ અને માન જેવા કષાયો ઓછા કરવા મદદરૂપ થાય છે. સંવત્સરી પ્રતિક્રમણ ખાસ મહત્વનું છે. તેમાં બધા એકબીજાને મિચ્છામી દુક્કડમ પાઠવી કોઈને દુઃખ પહોંચાડ્યું હોય તો ક્ષમા માંગે છે. હવે આ પ્રતિક્રમણની ક્રિયા કઈ રીતે કરવી એ સમજી લો. દૈનિક પ્રતિક્રમણની ક્રિયામાં પ્રથમ નવકારમંત્ર બોલી પંચ પરમેષ્ઠીને નમસ્કાર કરો. પછી થોડી વાર માટે મન, વચન અને કાયાને શાંત કરી સામાયિક લો. અલોહીમાં જાણતા કે અજાણતા થયેલી હિંસા, ખોટું બોલ્યો હોવ, લોભ, ક્રોધ કે માનથી વર્ત્યો હોવ તો આ બધા દોષોની કબૂલાત અલોહીમાં કરીએ છીએ. પછી પ્રતિક્રમણ સૂત્રોનું પઠનમાં પાપ માટે ક્ષમા માંગવી, કાર્યોત્સર્ગમાં થોડીવાર સ્થિર રહી આત્મા પર ધ્યાન કરવું, છેલ્લે પ્રતિખ્યાનમાં આવનાર સમયમાં પાપ ન કરવાનું વચન આપવામાં આવે છે. અંતમાં ફરી એકવાર પરમેષ્ઠીને નમસ્કાર કરી પ્રતિક્રમણનું સમાપન કરો. સમજી ગયા ને દોસ્તો? જય જિનેન્દ્ર.